અમદાવાદના સરખેજ વિશાલ હાઈવે પર ટ્રાફિકની ગંભીર સમસ્યા. નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું સ્વાગત છે. અમદાવાદના સરખેજ વિશાલ હાઈવે પર રોજબરોજ ટ્રાફિકની સમસ્યા વધી રહી છે, પરંતુ આ ટ્રાફિકનું મૂળ કારણ શું છે તે જાણવું જરૂરી છે. મુખ્ય કારણ એ છે કે અનેક વાહન ચાલકો સીધા હાઈવે પર ચલાવવાના બદલે સર્વિસ રોડ પર વાહન ચલાવે છે. સર્વિસ રોડ માત્ર નાના વાહનો માટે બનાવવામાં આવ્યા છે, તેમ છતાં ભારે ટ્રક, એમટીએસ બસ, એસટી બસ અને પ્રાઇવેટ કંપનીઓની બસો જેવી હેવી વાહનો પણ અહીંથી પસાર થાય છે. પરિણામે TrafficJam સર્જાય છે અને સામાન્ય લોકો મુશ્કેલીમાં મુકાય છે. પ્રશ્ન એ છે કે આવા નિયમ તોડનારા વાહન ચાલકો સામે ટ્રાફિક પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કેમ કરવામાં આવતી નથી? ટ્રાફિક પોલીસ તો સ્થળ પર જ હાજર રહે છે, તેમ છતાં લોકોના મોઢે એવી ચર્ચાઓ છે કે પોલીસના વહીવટદારના આશીર્વાદથી નો એન્ટ્રી જેવા નિયમો તોડનારા વાહનોને છૂટછાટ આપવામાં આવે છે. પરિણામે સામાન્ય જનતા મુશ્કેલીમાં મુકાઈ છે, જ્યારે નિયમ તોડનારાઓને કોઈ ડર રહ્યો નથી. જો યોગ્ય પગલાં લેવાય અને પોલીસ તંત્ર સખ્તાઈપૂર્વક કામ કરે તો આ સમસ્યા ઘણી અંશે ઓછી થઈ શકે છે. હવે જોવાનું એ રહેશે કે ટ્રાફિક વિભાગ આ મુદ્દે કઈ કાર્યવાહી કરે છે અને સરખેજ વિશાલ હાઈવે પર ટ્રાફિકની સમસ્યા ક્યારે દૂર થશે. સરખેજથી નારોલ શાસ્ત્રી બ્રિજ સુધીના રોડ ઉપર આવેલા ડિવાઈડરો, જે 50-50 મીટરના અંતરમાં ખુલ્લા મૂકવામાં આવ્યા છે, તેને જો બંધ કરી દેવામાં આવે તો ટ્રાફિકની સમસ્યાનું નિરાકરણ આવી શકે છે. રિપોર્ટ sharif ghanchi, Sarkhej, Ahmedabad.